ભુજમાં પાણીની લાઈન તૂટી જતા સત્વરે કામગીરી કરવા બાબતે ભુજના સંજય મેઘજીભાઈ ઠક્કરે વાત કરી માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Sanjay Meghjibhai Thakkar. એટલે સવારના મને અમારા નગરસેવક શ્રી અનિલભાઈ છાત્રાળા ત્યાં દર્શન કરવા ગયા હતા. તેને ફોન આવ્યું કે ત્યાં લાઈન તૂટી ગઈ છે અને પાણી નીકળે છે. તો મેં બ્રાન્ચ હેડ શિવમભાઈને ફોન કર્યું કે લાઈન તૂટી ગઈ છે આપણી ત્યાં મેન લાઈન. એટલે ત્યાં તે ટાણે એ લોકો યુદ્ધના ધોરણે સાંધી નાખી. એટલે પાણીની અત્યારે તો એવું છે કે લાઇટ ન જાય માથે અંજાર છે કે ભુજ આપણે કુકમાં છે, તો બધાને વ્યવસ્થિત મળી રહે. હમણાં જો સારું વિતરણ ચાલુ છે, અત્યારે લાઇટ નથી જતી અને કોઈ ગાબડું પંચર નથી પડતું, એટલે વિતરણ ચાલુ. લાઇટ જાય ને તો આપણું વિતરણ ખોરવાઈ જાય છે.
આ લાઈનનું શું કારણ હતું કે એનું ગાબડું પડી ગયું હતું?
એ તો ખાલી લાઈન પડી જાય તો શિયાળું છે અને લાઈન જૂની છે, એટલે ખાલી પડી જાય પછી પાણી આવે ને તો તળી જાય લાઈન, એટલે પંચર પડી જાય એમાં.
તો અટાણે એની પરિસ્થિતિ કેવી છે?
અત્યારે બધું બરોબર છે, પાણી બરોબર આવે છે, લાઈન સંધાઈ ગઈ ને પાણી બધી જગ્યાએ વિતરણ સારું છે.
હા, લોકોને કોઈ હેરાન પરેશાન થશે કે?
ના, કોઈ કાંઈ નહીં. એટલે બીજું શું છે કે આપણે ભુજથી અંજાર રસ્તું પહોળું થાય છે, એટલે ત્યાં એ લોકોને થાંભલા હટાવે છે, એટલા માટે લાઇટ જાય છે, એટલા માટે આપણે ખોરવાય છે વ્યવસ્થા પાણીની.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.